ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ, જે ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન છે, આંગણવાડી બહેનોની ન્યાયી માંગણીઓને લઈને એક મહત્વપૂર્ણ આંદોલનની તૈયારીમાં છે. આગામી ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સત્યાગ્રહ છાવણી, ગાંધીનગર ખાતે આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં આંગણવાડી કર્મચારીઓ પોતાની મુખ્ય માંગણીઓ સરકાર સમક્ષ મૂકશે. આ માંગણીઓમાં સામેલ છે: આંગણવાડી બહેનોને બી એલ ઓ ની કામગીરીમાંથી મુક્તિ આપવી, એમ એમ વાય નો સ્ટોક આંગણવાડી કેન્દ્રો પર જ પહોંચાડવો અને છેલ્લા ચાર વર્ષથી બહેનો દ્વારા ખર્ચાયેલા સ્ટોક ઉપાડવાના ખર્ચનું મહેનતાણું ચૂકવવું, એફ આર એસ સિસ્ટમની તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવું, ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું તાત્કાલિક અમલીકરણ કરવું, આંગણવાડી બહેનોને તાત્કાલિક સ્માર્ટ મોબાઈલ પૂરા પાડવા, ઉંમરના બાધ વિના બઢતી આપવી, નાસ્તાના ખર્ચમાં વધારો કરવો અને એડવાન્સ પેમેન્ટની વ્યવસ્થા કરવી. આ રેલીનો ઉદ્દેશ આંગણવાડી કર્મચારીઓની લાંબા સમયથી પડતર માંગણીઓને સરકાર સુધી પહોંચાડવાનો અને તેનું ઝડપથી નિરાકરણ લાવવાનો છે.
મારું નામ પટેલ જલ્પાબેન વિજયભાઈ છે. હું આંગણવાડીમાં અત્યારે ખેડા જિલ્લામાં આંગણવાડી જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું. પ્રેસ કોન્ફરન્સ એટલા માટે રાખી છે કે અમે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમે ચાર તારીખે ચાર આઠ બે હજાર પચીસના રોજ અમે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રેલી અને આક્રોશ રેલી અને ધારણાનું વિચારી રહ્યા છીએ. અને એ દિવસે અમે ધારણા અને રેલી લગભગ અમારી ખેડા જિલ્લામાંથી પાંચસોથી સાતસો બહેનો ત્યાં જશે અને રાજ્યમાંથી લગભગ વીસ કે બાવીસ હજાર બહેનો ત્યાં આવવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું. પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે બીએલઓની કામગીરી અમને આપી છે એ બીએલઓની કામગીરીમાંથી અમને મુક્તિ આપો. વત્તા અમારા ગુજરાત અહીં વડી અદાલતમાંથી જે અમને ચુકાદા ચુકાદો આવ્યો છે વડી અદાલતનો, એનું પણ હજી અમને કોઈ અમલીકરણ આવ્યું નથી, એનું અમલીકરણ અમને કરી આપો. કે પછી આંગણવાડી જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે બઢતી થતી હોય છે એ બઢતી નથી થતી. પછી અમારે એફઆરએસની કામગીરી એટલી હોય છે કે એફઆરએસની કામગીરી કરવામાં પણ અમને બહુ જ તકલીફ પડે છે. પછી જે અમારું મહેનતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે. પછી અમારે જે વર્કર અને હેલ્પરની ખાલી જગ્યાઓ પડી છે એ પણ અમારે અંદર પૂરવાની પેલી એ ચાલે છે. એટલે અમે આ પાંચ અમે સાત માંગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધરણાનું આયોજન કરેલું છે.